નડાબેટ લઈ જવું તને બોર્ડર બતાવું.
કે નૈના દિનેશ ઠાકોરના ગીતો રે વગાડ, બનાહ કોઠામાં મને ડિસ્કો રે રમાડ.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકામાં આવેલા નડાબેટમાં, જ્યાં નડાબેટ સીમા દર્શન માટે બહુ સરસ મજાની જોવાલાયક સ્થળ બનાવેલું છે. અને દર્શક મિત્રો, ખાસ વાત કરીએ તો જે તમે સામે જોઈ રહ્યા છો તે હજારો સંખ્યામાં ગાડીઓ પાર્કિંગ થાય એ માટે વ્યવસ્થા કરેલી છે. અને ખાસ વાત તો એ છે કે ગાડીઓની પાર્કિંગનો એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. હાવ ફ્રીમાં આપે ગાડીઓ પાર્કિંગ કરીએ કરી શકીએ છીએ, જે તમે જોઈ શકો છો. દર્શક મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો દેશપ્રેમ અને દેશભક્તિ ભાવનાના જગાડતો એક અનોખો પ્રોજેક્ટ છે. ચલો તો હવે આપણે જઈ રહ્યા છીએ સીમા દર્શને. તો પહેલાં તો એક આપણને આવી ટિકિટ આપવામાં આવે છે, એની સો રૂપિયા ટિકિટ છે દર્શક મિત્રો. અને હવે આપણે આવી ગયા છીએ અંદર, જે તમે જોઈ શકો છો બહુ સરસ મજાનો અંદર પણ બગીચો બનાવવામાં આવ્યો છે. અને અમારા બધાએ મિત્રોએ બહુ મોજથી બસ અમે હવે જઈ રહ્યા હતા. અને અંદર બહુ સરસ મજાની કેન્ટીનો પણ બનાવવામાં આવેલી છે. બહુ સરસ મજાના સમોસા, કચોરી, દરેક અહીંયા વાનગીઓ મળી જાય છે. અને ચલો તો હવે દર્શક મિત્રો, અમે કરી લઈએ નાસ્તો. તો બધા મિત્રો અમે સમોસા મગાયા અને એક ડીશના પચાસ રૂપિયા સમોસાના છે. અને બધા મિત્રો અમે હવે નાસ્તો કરવા બેઠા છીએ, જે તમે જોઈ શકો છો. અહીંયા ગુજરાત સરકારે ભારત પાકિસ્તાન સરહદ પર દેશના સીમા સુરક્ષા બીએસએફ જવાનોની તાકાત અને શૌર્ય દેખાડવામાં આવ્યા છે. અને હવે આપણે ત્યાંથી જઈ રહ્યા છીએ સીમા દર્શને. તો ચલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ અને અહીંયાથી આપણને એક બસ લઈ જાય છે સીમા દર્શને, જે તમે જોઈ શકો છો સામે બસો છે. અને હવે અમે જઈ રહ્યા છીએ. અને દર્શક મિત્રો, અમે હવે બેસી ગયા છીએ બસમાં, જે તમે જોઈ શકો છો. અહીંયા સરકારી બીએસએફ તરફથી તરફથી પણ બસો છે અને પ્રાઇવેટ ગાડીઓ, પ્રાઇવેટ બસો પણ છે, જે ટેન્ડર ઉપર આપવામાં આવી હોય છે. અને તે આપણને પાંત્રીસ કિલોમીટર લઈ જાય છે. અને તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો નજારો છે, જે સામે જે આપ જોઈ રહ્યા છો તે રણ વિસ્તાર છે. અને હાલમાં તો ઠેર ઠેર પાણી ભરાયેલું પડ્યું છે. અને ત્યાંથી આગળ ગયા તો જે બીએસએફ જવાની હતી તેમને અમારી બસ ચેક કરી અને અમને પૂછવામાં આવ્યું કે તમારી જોડે કોઈ કેમેરો બીજો તો નથી ને? જો કેમેરો અહીંયા નો એલાઉડ છે. ત્યાંથી પછી અમે આગળ નીકળ્યા તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ નજારો જે નડાબેટનો છે, જે બ જે ત્યાંથી પોત્રીસ કિલો પાંત્રીસ કિલોમીટર આગળ આપણને બસ લઈ જાય છે. અને આગળ વાત કરીએ તો નડાબેટ ખાતે બનાવવામાં આવેલું સીમા દર્શન પર્યટન સ્થળ દેશના નાગરિકોને સીમા પર પરની સુરક્ષા વ્યવસ્થા વિશે જાણકારી આપે છે. તો તમે દર્શક મિત્રો બન્યા રહેજો અમારા વિડીયોમાં. ચલો તો દર્શક મિત્રો, આપણે હવે ફાઇનલી આવી ગયા છે જે સીમા દર્શન ભારત પાકિસ્તાન બોર્ડર છે ત્યાં, જે તમે જોઈ શકો છો અમે ઉતરી ગયા છીએ. મિત્રો, અમે બસ હવે બસમાંથી ઉતરીને સીમા દર્શન બોર્ડર ત્યાં કરવા જઈ રહ્યા છીએ, જો તમે જોઈ શકો છો. તો દર્શક મિત્રો, અહીંયા શું શું જોવા લાયક છે? અહીંયા વાત કરીએ તો વોચ ટાવર, વીર યોદ્ધાનો શૌર્ય, સીમા દર્શન, શસ્ત્રાગારનું પ્રદર્શન તેમજ સાંજ સમયે યોજાતી બીટિંગ રિટ્રીટ પરેડ મુખ્ય આકર્ષણ મિત્રો બને છે. દેશના દરેક ખૂણેથી હજારો પ્રવાસીઓ નડાબેટ આવીને દેશભક્તિનો જુસ્સો અનુભવે છે. આ મિત્રો સ્થળ બનાસકાંઠા જિલ્લાના આ પ્રોજેક્ટને પર્યટન ક્ષેત્રની નવી એક ઓળખ મળી રહી છે. ખાસ કરીને સ્થળની વાત કરીએ તો નડાબેટ સુઈગામ તાલુકો બનાસકાંઠા જિલ્લો છે. અંદર એન્ટ્રી કરી રહ્યા છે દર્શક મિત્રો. બહુ સરસ મજાનો નજારો છે, જે તમે સામે જોઈ શકો છો તે બોર્ડર છે. આપણે ત્યાં બોર્ડર પાસે જઈ રહ્યા છીએ. જો સીમા બોર્ડર આપણે જઈ રહ્યા છીએ થોડી જ વારમાં. આખો નજારો બદલાઈ ગયો. જો મિત્રો જોઈ શકો છો, એ પેલી સાઈડ પાકિસ્તાન, આ સાઈડ ઇન્ડિયા. એ મેન બોર્ડર દેખાડી રહ્યા છે. એ આ બોર્ડર, આપણે બોર્ડર રેડી જઈએ. જો આ બોર્ડર, જો સામે પિલ્લર દેખાય ને.
દર્શક મિત્રો, જોઈ શકો છો લાઈવ બોર્ડર ભારત પાકિસ્તાન નડાબેટ. જો દર્શક મિત્રો, પહેલાં આપણે બીએસએફ જવાન બેસતા તેમના માટે કેવું બનાવેલું છે. જો ખેતીનું કેવું બનાવેલું છે.
મારી તો ઊભો નતો હોય પછી દિવાલ ઓલા દિવાલ નથી.
અહીંયાથી આર્મી આપણા જવાન ઊભા રહે. અહીંયા બંદૂક રાખીને આમ આમ બેસી. જો જો સામે આ કાર છે ત્યાં બંદૂકનું નાળું હોય. જો જો દર્શક મિત્રો, હું તમને ઝૂમ કરીને દેખાડું જે આપણે લાસ્ટ છે ત્યાં. જીરો હમ હા, આર્મીની જ. આમ તો અમારા
બહુ સરસ મજાનું ત્યાં સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યું છે, જે આપ જોઈ શકો છો. અને અહીંયાથી બહુ સરસ વ્યૂ આવી રહ્યા છે અને અહીંયાથી દરેક લોકો સેલ્ફી પાડતા હોય છે.
આ બધું જો દર્શક મિત્રો, જોઈ શકો છો સ્પેશિયલ આપણે સેલ્ફી પોઈન્ટ બનાવેલું છે. જો સામે પાકિસ્તાન, આ બાજુ હિન્દુસ્તાન. ભારત માતા કે.
અને આગળ દર્શક મિત્રો વાત કરીએ તો નડાબેટ સીમા દર્શન બનાસકાંઠાની ધરતી પર દેશપ્રેમીને જીવંત અનુભવી રહ્યો છે. જે દર્શક મિત્રો તમે સામે પિલર જોઈ રહ્યા છો તે આપણી જે મેન ફેન્સિંગ વાડ છે એથી સો મીટર અંદર છે આપણી જગ્યા. અને સામે જોઈ શકો છો પાકિસ્તાનમાં તો કોઈ દેખાતું નથી, આડિયા ઉડી રહ્યા છે. ત્યાંથી મિત્રો અમે દર્શન કરીને નીકળી ગયા અને આવીને બેસી ગયા બસમાં. તો મિત્રો બહુ સરસ મજાની જે બીએસએફની બસ હોય છે તેમાં બેસી ગયા છીએ અને સરસ મજાની એસી છે, જુઓ આપ જોઈ શકો છો. અને ત્યાં દર્શક મિત્રો, જે ઉનાળાના સમયમાં ગરમી બહુ પડવાના લીધે અહીંયા એસીવાળી બસો છે, જો આપ જોઈ શકો છો. અને હવે દર્શક મિત્રો, આપણે આવી ગયા છે જે આપણે ગાડી પાર્કિંગ કરી હતી ત્યાં ત્યાં બ ત્યાં બહુ સરસ મજાનું બીએસએફના કર્તવ્યો દેખાડવામાં આવે છે અને અંદર મ્યુઝિયમ, પરેડ, બાળકો માટે રમવા માટે અલગ અલગ બહુ સરસ મજાનું બનાવેલું છે, જે આપ જોઈ શકો છો.
એ આરવા ચલાવ, આ ચલાવ.
સરકારે સંયુક્ત રીતે સીમા દર્શન નામે વિશાળ પર્યટન પ્રોજેક્ટ ઊભું કર્યું હતું, જે આ સ્થળે સામાન્ય નાગરિકોને સરહદની સુરક્ષા વ્યવસ્થા, જવાનોને દૈનિક જીવન અને તેમના શૌર્યની નિકટ અનુભવ કરવાની તક મળે છે.
લો યાર, ફોટો પાડો.
આગળ દર્શક મિત્રો, વાત કરીએ તો સાંજના સમયે યોજાતી આ પરેડ દેશભક્તિના જુસ્સોને પ્રગટ કરે છે. બીએસએફ જવાનોના ઘેરા પગલાં અને સંગીતના તાલે થતી આ પરેડ દર્શકોના હૃદયમાં ગૌરવની લાગણી જગ જગાવે છે.
નહીં કોઈ લે લે ઊભો.
અને એથી આગળ વાત કરીએ તો અદ્યતન હથિયારો, બોર્ડર સુરક્ષા માટે ઉપયોગમાં લેવાતા સાધનો અને બીએસએફ જવાનોની તૈયારીને નિકટથી જોવાની તક આપણે બધાને મળે છે. અને વીર જવાનોને સમર્પિત મ્યુઝિયમ હઈ દેશ માટે બલિદાન આપનાર શૂરવીરોની કથાઓ ફોટો ગેલેરી અને દસ્તાવેજો દ્વારા પ્રેરણાથી ઇતિહાસ રજૂ કરાયો છે. અને એથી આગળ વાત કરીએ તો વોચ ટાવર અને સરહદ દર્શન પ્રવાસીઓને પ્રવાસીઓને સરહદની નજીક જવાની અને પાકિસ્તાન તરફનો વિસ્તાર નિહાળવાની અનોખી તક મળે છે અને સેલ્ફી પોઈન્ટ પણ દર્શક મિત્રો બનાવેલું છે. આ નડાબેટ આવનાર દરેક પ્રવાસીઓ માટે આ અનુભવ માત્ર પર્યટન પૂરતો નથી, પરંતુ દેશપ્રેમનો સંદેશ આપતી રાષ્ટ્રપ્રેમની ભાવના મજબૂત કરે છે. અહીં આવતા લોકો બીએસએફ જવાનોની કઠોર મહેનત અને તપસ્યાની જીવંત અનુભવે છે. ખાસ વાત કરીએ તો આ પ્રોજેક્ટ બનાસકાંઠા જિલ્લાના પર્યટન ક્ષેત્ર માટે એક માઇલસ્ટોન સાબિત થયો છે. દરરોજ અહીંયા હજારો પ્રવાસીઓ નડાબેટ આવતા હોવાથી સ્થાનિક અર્થતંત્રને પ્રોત્સાહન મળે છે અને જિલ્લાને દેશભક્તિ તથા પર્યટન બંને ક્ષેત્રે નવી ઓળખ મળી છે. Uttam Hindusthan News, Banaskantha.